વડોદરામાં અચરજ પમાડે તેવી ઘટના સામે આવી છે. શહેરના સુરસાગર કિનારે પાણીપુરીના વિક્રેતાઓ મોટી સંખ્યામાં હોય છે. આજે સાંજના સમયે અહીંયા પાણીપુરી ખાવા આવેલી મહિલાને પૂરી ઓછી મળતા તે રોષે ભરાઈ. બાદમાં મહિલા ખૂમચા નજીક ચાલુ રોડ વચ્ચે બેસી ગઈ અને પોતાનો વિરોધ નોંધાવ્યો. આ દ્રશ્યો જોઈને તુરંત પોલીસને જાણ કરવામાં આવી. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને મહિલાને રોડ પરથી સાઈડમાં લઈ જઈને માંડ મામલો થાળે પાડ્યો. પાણીપુરી માટે આ પ્રકારનો જોખમી લગાવ જોતા લોકો વચ્ચે હાસ્યાસ્પદ સ્થિતિ સર્જાઈ. મચ્છીપીઠમાં રહેતી મહિલા બપોરના સમયે સુરસાગર ખાતે પાણીપુરી ખાવા પહોંચી હતી, જેમાં પાણીપુરીવાળાએ રૂપિયાની સામે ઓછી પૂરી આપતા આ મહિલા રોષે ભરાઈ. મહિલાનો આરોપ હતો કે રૂપિયા 20ની 6 પાણીપુરીની જગ્યાએ તેને માત્ર 4 જ આપવામાં આવી હતી.
बार बार पूरियाँ कम देता है मेरे को, नहीं फिर दादागिरी करता है।
हाँ, कितनी पूरियां देता है आपको?
20 रुपए की 6 भी देता है, पर मेरे को कम देता है हर बार मेरे साथ।
મને એવું લાગે કે આ લેડીઝ છે થોડીક માનસિક અવસ્થામાં છે થોડીક.
શું માંગ હતી એમની?
એ એવું કહે છે કે મને બે પૂરીઓ ઓછી આપી, 20 રૂપિયાની 6, એની જગ્યાએ હું બી બે ત્રણ એક્સ્ટ્રા ખવડાવે તો એ કે તમે આ બાજુમાં આપી મારી ગણતરી કરી, એવું કહે છે.
કેટલા રૂપિયાની પૂરી આવે? બરાબર.
હવે કાલે આવી તો કાલે બી આ મગજમારી હતી.
તો એનો એવો આક્ષેપ છે કે ગાળ કંઈક બોલ્યા છે, એવું કંઈક તો નથી?
ગાળ તો યાર મારા બધા ઘરાક કસ્ટમર છે, એવું હોય તો બધાને બોલાવું. મારા તો જૂના 15 વર્ષ, આ 14 વર્ષ જૂના કસ્ટમર છે.